જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ઓપન ફિલ્ડમાં પવનની સ્પીડના કારણે થોડો અવાજ આવી રહ્યો છે, એટલે વીડિયો બનાવવાનું પોસિબલ નથી બની રહ્યું લોકેશન પર. તેમ છતાંય એક તમે ધ્યાનથી સાંભળશો તો વાંધો નહીં આવે એવું મને લાગી રહ્યું છે. અહીં થોડો પવન ઓછો છે. આપણે જે આજે વાત કરવાની છે એ છે હોળીના પવન વિશેની જ. જે મિત્રો દેશી વિજ્ઞાનના આધારે, ખગોળશાસ્ત્રના આધારે આગાહીઓ આપી રહ્યા છે, એવા ખગોળશાસ્ત્રી હોય કે આગાહીકારો હોય કે જે પણ જાણકાર વ્યક્તિ હોય, એમના માટે હોળીના દિવસનો પવન ખૂબ મહત્ત્વનો હોય છે. એવી જ રીતે અખાત્રીના દિવસનો પવન પણ ખૂબ મહત્ત્વનો હોય છે. ફરક એટલો છે કે અખાત્રીના દિવસે આપણે વહેલી સવારે પવનની દિશા જોતા હોઈએ છીએ અને હોળીના દિવસે આપણે સંધ્યા સમય એટલે કે સૂર્યાસ્ત પછીના સમયે જોતા હોઈએ છીએ. આજે જે હોળીનો સમય જોવાનો આપણે નક્કી કર્યું છે એ સાત વાગ્યાથી કરીને સાતને પિસ્તાલીસ મિનિટ સુધીનો જે સમય છે એ નોંધવાનો છે. હોળી પ્રગટાવવાનો સમય પણ સાત વાગ્યાથી દસ વાગ્યા સુધીનો છે. તો જેમાં જે લોકો હોળી પ્રગટાવતા હોય અને હોળી પ્રગટ્યા પછીનો જે ધુમાડો છે એની દિશા જોવાની છે. મિત્રો, પવનની દિશા જોવામાં ઘણી બધી મૂંઝવણ થઈ રહી છે ઘણા બધા લોકોને, એટલે કે ઉત્તર તરફનો આવતો હોય તો પવન ઉત્તરનો કહેવાય છે, દક્ષિણ તરફ જતો હોય ત્યારે ઉત્તરનો કહેવાય છે, એટલે દક્ષિણ તરફથી આવતો હોય ત્યારે કે કયો પવન કહેવાય છે, એમાં ઘણી બધી લોકોને મૂંઝવણ થઈ રહી છે. સાવ સામાન્ય ભાષામાં એકદમ સમજવું હોય તો હોળીનો ધુમાડો એટલે કે હોળીની જ્વાળ જે દિશામાં જતી હોય એ દિશામાં તમારે જોવાનું છે, બીજું કોઈ ધ્યાન નથી રાખવાનું. હોળીનો ધુમાડો જે દિશામાં જાય છે એ દિશા આપણે યાદ રાખવાની છે ને એ પ્રમાણેનું શું છે અનુમાન એની વાત કરીએ તો દેશી એક કોષ્ટક બનાવેલું છે, ઘણા જૂના સમયથી તમે જોયું હશે. હું એને નવા એક રંગરૂપમાં તમારી સાથે રજૂ કરીશ, જેવો પ્રયાસ કરીશ. હું જે સમજી રહ્યો છું આમાં શું કહેવા માગી રહ્યો છે એ કોષ્ટક પ્રમાણે. તો આજે હોળીના દિવસે સાત વાગ્યાથી સાતને પિસ્તાલીસ મિનિટના સમય સુધીમાં પવનની દિશા મુખ્યત્વે મોટાભાગના ગુજરાતમાં પશ્ચિમથી પૂર્વ તરફની રહેવાની છે, એટલે કે હોળીનો જે ધુમાડો છે એ પૂર્વ દિશા તરફ જવાની પૂરી શક્યતા રહે છે. તેમ છતાંય આપણે નોંધશું કે સાંજે શું હવામાનમાં કેટલો ફેરફાર પવનની દિશામાં થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, આ જે પવનની દિશા પૂર્વ તરફની હોય તો એનું શું છે અનુમાન આપણા દેશી વિજ્ઞાનની અંદર? તો દેશી વિજ્ઞાનની અંદર એ છે બાર આની વરસ સૂચવે છે, એટલે મધ્યમથી સારું વરસ, અને સોળ આની એટલે અતિવૃષ્ટિના પવન વરસાદથી ઓછું વરસ. જે આપણે આ વર્ષે કહી રહ્યા છીએ કે નુકસાનકારક વરસાદો પાછળ થશે, પણ ઉત્પાદનની દ્રષ્ટિએ આ વર્ષ સારું રહેવા. અને બીજી એક વાત અહીંયા નોંધી લઈએ કે છેલ્લા ઘણા વર્ષોથી આ જ પવન આપણે જોવા મળી રહ્યો છે, જેમાં પણ સોળાની પણ વરસ થાય છે ને અતિવૃષ્ટિના વર્ષો પણ આવ્યા છે આ પૂર્વ દિશાના પવનની ત્યાર પછી મિત્રો જે પવનની દિશા છે એ છે ઈશાન તરફની, એટલે કે પૂર્વ અને ઉત્તર વચ્ચેનો ખૂણો. ઈશાન તરફ જતો હોય તો એ અતિવૃષ્ટિના વરસનું સૂચન કરે છે. વરસ દરમિયાન ખૂબ સારા વરસાદના સંકેતો આપે છે. ત્યાર પછીનો જે છે ઉત્તર દિશા જે છે તેના તરફ ધુમાડો જાય. ઉત્તર દિશામાં ધુમાડો જાય તો એ પણ સારા વરસાદના સંકેતો છે. સાથે સાથે વરસાદના દ્રષ્ટિએ કદાચ અછત ઊભી થાય, એક બે વરસાદ ઓછા પણ જોવા મળે, પણ ઉત્પાદનની દ્રષ્ટિએ ખૂબ સારું વરસ હોય છે ઉત્તર દિશા તરફ પવન જાય તો એવું આ અનુમાન છે. ત્યાર પછીનો જે ખૂણો છે એ છે વાયવ્ય ખૂણો, ઉત્તરથી પશ્ચિમ વચ્ચેનો ખૂણો. તો વાયવ્ય ખૂણામાં જો ધુમાડો જાય હોળીનો તો એ છે વરસાદ બાબતે તો સારું વર્ષ છે, પણ ઉત્પાદન બાબતે નબળું રહી શકે છે, જેમાં ઉત્પાદન ઉપર માઠી અસર જોવા મળે છે. સાથે તોફાની વરસાદ જોવા મળે છે, જેના કારણે જ ઉત્પાદન ઉપર માઠી અસર પણ જોવા મળે છે અને વરસાદ તોફાની હોય છે, પવન સાથે હોય છે. એટલા માટે આ જે વાયવ્ય ખૂણામાં જતો ધુમાડો એ પણ સૂચવે છે કે વાવાઝોડાની પણ શક્યતાઓ એ વર્ષ દરમિયાન રહેતી હોય છે. ત્યાર પછીનો જે દેશી અનુમાનની વાત છે તો એ પશ્ચિમ દિશા તરફ દેશી અનુમાનનું શું કહેવામાં આવે છે, હોળીના પવનની ઝાડનો સંકેત શું છે? તો હોળીનો પવન જો પશ્ચિમ તરફ જાય તો નબળું વરસ નથી માનવામાં આવતું, તેને મધ્યમ વરસ માનવામાં આવે છે અને નબળું વરસ નથી માનવામાં આવતું. વરસાદની અછત જરૂર જણાય છે. વરસ દરમિયાન શિયાળા પાકની આશા ના નાખી શકાય એવું વરસ જોવા મળે છે, મધ્યમ વરસ જોવા મળે છે. ચોમાસું પાકને પાણીની ખેંચ પડતા પડતા પાકી જાય એવા વરસ પશ્ચિમ તરફ જોવા મળે છે. પણ મિત્રો છેલ્લા ઘણા સમયથી હું નોંધું છું પશ્ચિમ દિશા તરફનો પવન હજી સુધી મેં નોંધ્યો નથી અથવા મારા ધ્યાનમાં આવ્યું નથી કે હોળીના દિવસે પશ્ચિમ દિશા તરફ પવન એટલે કે હોળીનો ધુમાડો ગયો હોય. પછીની વાત છે એ છે નૈઋત્યના ખૂણાની, જેને આપણે નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ, ત્યારે પવન એ તરફથી આવતો હોય છે અને અત્યારે હોળીના દિવસે એ પવન જતો હોય ત્યારે નોંધવાનું છે નૈઋત્યના ખૂણા તરફ જો આપણો પવન જતો હોય તો એ ઉત્પાદનની દ્રષ્ટિએ ખૂબ માઠું વરસ માનવામાં આવે છે. ખૂબ જ નુકસાનકારક વરસ હોય છે. વરસાદ સારા પણ હોય છે, વરસાદ નબળા પણ હોય છે, મધ્યમ વરસ હોય છે, ક્યારેક સારું વરસ પણ હોય છે, પણ ઉત્પાદન દ્રષ્ટિએ આજે પવન જે છે નૈઋત્ય તરફ જતો હોય તો ખૂબ નુકસાનકારક સાબિત થાય છે, કારણ કે જીવજંતુઓનો એટેક વધારે થઈ રહ્યો છે, પાકના ઉત્પાદન ઉપર એની ખૂબ માઠી અસર પડતી હોય છે. ત્યાર પછીની વાત છે એ છે દક્ષિણ દિશા તરફનો પવન. મિત્રો ઉત્તર તરફથી પવન આવતો હોય, દક્ષિણ દિશા તરફ જતો હોય, એટલે કે હોળીની ઝાડ છે, હોળીનો ધુમાડો દક્ષિણ દિશા તરફ જતો હોય તો એ ખૂબ નબળો સંકેત માનવામાં આવે છે દેશી વિજ્ઞાનની અંદર. આ જે હોળીનો પવનની સંકેત છે એ દુષ્કાળની પરિસ્થિતિ સર્જે, અછત વર્ષાય અથવા નબળા ચોમાસાનો સંકેત આપી રહ્યું છે દક્ષિણ દિશા તરફ પવન જતો હોય તો. ત્યાર પછીનો જે છે ખૂણો છે અગ્નિ ખૂણો છે. અગ્નિ ખૂણામાં જાય તો પણ વરસ બાબતે નબળું જ ગણી શકાય છે. વરસાદ થતા હોય તો પણ એ પાણીની અછતવાળા વરસાદ હોય છે આવું માનવામાં આવે છે અગ્નિ ખૂણામાં. તો આ છે દેશી અનુમાનનું એક કોષ્ટક, જેના આધારે આપણે વિશ્લેષણ કર્યું અને એમાં જે દેખાડવામાં આવ્યું છે કે આ રીતનો હોળીનો પવનની દિશા હોય તો એ આવા અનુમાન જોવા મળી શકે છે. તો તે ઉપરાંત મિત્રો બીજી એક વાત અહીંયા ખાસ નોંધ કરી લ્યો કે તમારા કોઈ એકલ દોકલ વિસ્તારમાં તમારી ભૌગોલિક પરિસ્થિતિના કારણે પવનની દિશામાં થોડો ઘણું વેરિએશન હોઈ શકે છે, એ એક એરર માની લેવામાં આવે છે, કારણ કે આ વરસ આખાનો અંદાજ છે, જેથી કરીને સમગ્ર ગુજરાતના દરેક વિસ્તારમાં જે પ્રમાણેનો પવન હોય છે એ પ્રમાણેનું જ હવામાન એ વિસ્તારમાં, પર્ટિક્યુલર વિસ્તારમાં હોય એવું ન માની લેવાય. આપણે લાર્જર સ્કેલ ઉપર નોંધ કરવાની છે, એટલે કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જે પવન નોંધાશે એ સમગ્ર ગુજરાત માટે આપણે માની શકાય તે હવામાન તે ગુજરાત માટેનું રહેવાનું છે. અથવા તો કોઈ મોટા વિસ્તારમાં એક પવનની દિશા અલગ હોઈ શકે તો એના માટે આપણે અલગથી અનુમાન આપીએ, નહીંતર આપણા જે ગુજરાતની અંદર પૂર્વ દિશા તરફ ધુમાડો જવાની પૂરી શક્યતા રહેલી છે. સાંજ સુધીમાં જે મોટાભાગના વિસ્તારોમાં, એટલે કે ઘણા બધા વિસ્તારોમાં જે પવન જશે એ પવનને આપણે નોંધ રાખી અને અનુમાન આપવાનું છે. કોઈ અખાતની આસપાસના વિસ્તારમાં પવનની દિશા અલગ હશે અથવા તો ગિરનાર જેવો પર્વત હોય તો પર્વ એની આસપાસના થોડા ઘણા વિસ્તારોમાં પવનની દિશા અલગ હોય છે. આ એક ભૌગોલિક પરિસ્થિતિના કારણે પવનની એક સામાન્ય એરિયા, નાના એક એરિયાની અંદર અલગ દિશાની અંદર પવન જોવા મળી શકે છે. તો આને આપણે નોંધમાં લેશું, પણ એને સમગ્ર ગુજરાતના સ્કેલ ઉપર નહીં આપી શકીએ એનું અનુમાન, અને તે માત્ર એ વિસ્તાર પૂરતું બંધન કરતા પણ નથી. એને પણ જે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં પવન નોંધાઈ રહ્યો છે એ પવનનું જ વરસફળ મળે એવી શક્યતા હોય છે. મિત્રો, આ હતી આજની માહિતી. હું ઘણા સમયથી આપના સુધી વિડીયો નથી પહોંચાડી રહ્યો, એનું કારણ પણ એ જ છે, તબિયતના કારણે અવારનવાર હું સ્કીપ કરી દઉં છું આ બધું આયોજન કરવાનું, એટલે કે વિડીયો બનાવવાનું અને તેમાં ખાસ તમારા સુધી આ માહિતી પહોંચાડવાનું. પણ આજે સમય આવી ગયો હતો કે છેલ્લા સમય સુધી પણ આપણે માહિતી નથી પહોંચાડી રહ્યા, તો એટલા માટે થઈને આજે ફરીથી વિડીયો બનાવ્યો છે. અને આપ સૌનો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ખાસ કરીને ઉનાળાના આ દર સમય દરમિયાન તમે બપોરે સાડા બાર એક વાગ્યા પછીથી સાંજે ચાર વાગ્યા સુધી ગમે ત્યારે જે મારા મોબાઈલ નંબર છે ત્યાં ફોન કરી શકો છો અથવા મેસેજ લઈ શકો છો ત્યાંથી. અને ગ્રુપની અંદર તો અવારનવાર માહિતી આપણા બીજા આગાહીકારો પણ આપતા જ હોય છે. સાથે વેધર મોડલોના આધારે પણ જે કાંઈ નવી અપડેટ થતી હોય છે એ પણ તમને ગ્રુપની અંદર મળી જતી હોય છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી આજને આજ શેર કરી દો, જેથી કરીને આપણે મોડો વિડીયો બનાવ્યો છે તેમ છતાંય તમામ લોકો સુધી પહોંચી શકે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.